જયદીપ ચૌહાણ, આમ આદમી પાર્ટી ગુજરાત. આ વિડીયો મારફત ગુજરાતની પ્રજાજનોને, ખાસ કરીને વહીવટી તંત્રને જણાવવા માગું છું, એ દિવસોને યાદ કરાવવા માગું છું કે જ્યારે ચીનના રાષ્ટ્રપતિ ગુજરાતની મુલાકાતે હોય અને એમાં સાબરમતી આશ્રમની મુલાકાતે હોય, ત્યારે જે એમનો રૂટ હતો એની આજુબાજુ આવતી ઝૂંપડપટ્ટીઓને પડદા મારીને ઢોકવામાં આવેલી અને વિકાસ ગુજરાત વિકાસ મોડેલને સમગ્ર ભારત વર્ષ ઉપરાંત વિશ્વ ફલક ઉપર લાવવાની કોશિશ કરેલી. આ તો નીતિ રીતિ એક કોઈ જગ્યાએ છુપાયેલી છે નહીં કે સામાન્ય જન છે એને છુપાઈ દેવાનું અને મોટા મોટા જેમ કે ફોર્માલિટીની અંદર આ માનનારી આ જે સરકાર છે એને હું ખાસ કહેવા માગું છું. ગઈકાલે ગુજરાતની અંદર, ખાસ કરીને ઉત્તર ગુજરાતના અરવલ્લી જિલ્લાની અંદર લોકસભાના વિપક્ષી નેતા એવા રાહુલ ગાંધીજીની મુલાકાત હતી અને એમની પાર્ટીના સંગઠન નિર્માણ માટે અને નવી ઉર્જા માટે પોતે મોડાસાની મુલાકાતે હતા. એમનો રૂટ અમારી જાણકારી મુજબ હિંમતનગરથી રાજેન્દ્રનગર ચોકડી થઈ અને ખરેખર મેઢાસણ, રાયગઢ, મેઢાસણ થઈ અને લીંભોઈ થઈ અને સીધું મોડાસા આવી શકાતું હતું. આ રૂટ બનતો હતો, પણ આ રૂટ બનાવ્યો ગડાદર, ગડાદરથી જીવણપુર અને જીવણપુર થઈ તો ગાજન ટોલના ટેક્સ થઈ અને ત્યાર પછી મોડાસા જવામાં મારા સાંભળવામાં આવ્યું છે. શા માટે ભાઈ? એટલા માટે કે રાજીનગર ચોકડીથી મોડાસાનો જે રોડ છે એની અવદશા કોઈ છુપાયેલી નથી. ક્યાંક રાહુલજીની નજર આ રોડ ઉપર પડી જાય, રોડની અવદશા ઉપર પડી જાય, ક્યાંક વિશ્વ ફલકનું મીડિયા જ્યારે રાહુલજીનું કવરેજ કરતું હોય ત્યારે આ રોડનો મુદ્દો આવી જાય. આવા ભ્રષ્ટ તંત્ર, અંધતંત્ર, બેરું તંત્રને હું ખાસ જણાવવા માગું છું. વારંવાર અમે રોડ રસ્તાને લઈને, અરવલ્લીની જે અવદશા છે રોડને લઈ અમે વારંવાર વિનંતી કરીએ છીએ કે ભાઈ રોડ આપો, સારા રોડ આપો, સારા રોડ આપો, પણ અમારું કંઈ જ સંભળાતું નથી.